બાલાજી, તું ઘરની બહાર બેસીને શું કરે છે હોય?
કોઈ નહીં પપ્પા, પેલા વિજયની રાહ જોઈ રહ્યો હું તો, અત્યારે આવે તે.
હાર તે હું ગામમાં જઈને આવું, વિમલ બે ચાર વિમલ લઈને આવું. ઘર ખુલ્લું હતું, ધ્યાન રાખજે.
હાર જો પપ્પા, હું બેહી રહ્યો જ છું ઘર આગળ જ.
આવો તો એમ બે હાર રાખજે ઘર આ ઘરમાં, પપ્પા આવે એટલે કે વાત કરાવું.
હાર હાર, કોઈ વાંધો નહીં. જો હું કહી દે દે બધાનો, જે આવે એનો બિહારી જ રાખે.
હાર હાર, કોઈ વાંધો નહીં.
હારું, વિજય કેટલી વાર કરશે એમાં આવતો?
આ આવ્યો લે હું.
આવ્યો તો ખરો હારો નહીં. મેં તો તારી આશા જ છોડી દીધી હતી, તું બેસવા માટે આવે જ નહીં.
શું કામ યાર આવું વિચારે છે દોસ્ત વિશે તો તું?
ના ના યાર, ખાલી એ તો ગમત કરતો હું. બે માં જોડી.
ના ના, હું તાર જોડી જાવ તો કીધું જવા દે, બાલ્ય હાર શું કરે હમ.
અને પેલો બબલું તો ભૂલી જ ગયો આપણો.
ના લે, ભૂલ્યો નહીં. તારે સીઝન આવી છે ને તેમાં વવરાવું નહીં પડે યાર. આમાં ચણા બટાકા ને એ બધું વાવવું પડશે અત્યારે, એટલે એમાં ઘઉં વાવવાની સીઝન ચાલુ થઈ જાય પાછી.
હારું, આ બધી સિઝન હંગાતી જ ચમ આવતી છે? અમે એક એક અલગ અલગ આવતી હોય તો શી મજા આવે.
અલે યાર, અલગ તો આવે છે, ચોકણી હંગાતી આવે છે.
હું એવી રીતે કહું, તું સમજો નહીં. એક એક મહિના પછી બટાકા વાવવાના, પછી પાછા એક મહિના ચેરી ઘઉં વાવવાના, પછી એક મહિના ચેરી ચણા વાવવાના. એવી રીતે સિઝન આવતી હોય ને તો ચાલક આખો મહિનામાં એક જ વખત વાવવાનું રહે ને. આ તો મારા દિવસ એક એક જ દાડામાં આમાં એક મહિનો આવે ને એમાં આખા ચણા, ઘઉં, બટાકા બધું હોય ને પોખી વાળા યાર આપણે.
ના ના રે, સીઝન વાઇઝ હોય તો પછી શિયાળામાં જે પાક થતો હોય ને એકી ફરક વાવવો પડે. પછી એ રીતે મહિના મહિના ચેરી વાવવા જો ને તો પછી પાછળ ઉનાળાની ગરમી પડે, પણ કશું થાય નહીં. અલખ નિરંજન, અલખ નિરંજન. बेटा, बाबा को दक्षिणा दो, तुम्हारा कल्याण होगा.
હોય તો કશું નહીં, આગળ જવાનું કરો.
बेटा, खाली हाथ बाबा को मत निकालना, पाप लगेगा. બેટા, તારા મંગળ ગ્રહ ના રહે, તારા મંગળ ગ્રહ કરાવી દેજે, તારા વેટી એટલે કમ્પ્લીટ થઈ જશે તારા. બેટા, તારા બે ભાઈ છે ઘેર?
હું એકલો જ છું.
એમ નહીં, તારા એક નેનો ભાઈ હોય ને તું મોટો છું. અલે આ કોણ આવ્યું લે ઘેર? હાય દીકરા, હાય, તું તારી જ જરૂર હતી. હા બોલો બાબા, હું કોમ હતું? તારા બે દીકરા છે બેટા, એમાંથી એક મોટો ને એક નેનો. નેનો તારી સેવા કરશે અને મોટો તારી સેવા નહીં કરે. નેનો સેવા કરશે અને મોટો જશ લઈ જશે એનું. તો બાબા, મારા મોટા છોકરા સંબંધ થાય પણ તૂટી જાય છે, એના માટે શું કરું? બેટા, મારા આગળ બે, હું તને વિધિ કરી આલું. તારો હાથ બતાય મને. લ્યો બાબા. બેટા, તારું કરમ તો બહુ મોટું લાગે છે, સો વર્ષનું આયુષ્ય છે તારું. જીવનની અંદરથી બધાનું પૂર્ણ જ કર્યું છે, કોઈનું ખોટું તાક્યું નહીં તી કોઈ દિવસ. બેટા, તું પૂનમો કરજે, તારી વેરા જો વળન તો બાપુને યાદ કરજે ને એક ધોતી પહેરાઈ દેજે. છોકરાનું ગરમ કાઠું હોય અને એને મંગર તું કરાવી દેજે. હું તને મંગર આલું ને એ મંગર તું વેટી કરાવીને પહેરાઈ દેજે છોકરાને, એટલે તારા આવતી પૂનમ આવતા આવતા તો તારો સંબંધ થઈ જશે. એને વેટી કરાવીને શનિ ગ્રહ પહેરાઈ દેજે બેટા. બાપુ, આપણે ગ્રહ બીજા લેવા હોય તો ના લઈએ? તમને ગમે એથી ગ્રહ લેજો, ગમે તે ગુરુ, પણ મારા વિધિ કરાયેલા છે. તમે મારા વિધિ કરાયેલા લેશો તો કોઈ વાંધો નહીં, અને બીજા લેવા હોય તો કોઈ વાંધો નહીં, કિંમત તો એના જ થશે. આવતા વર્ષે તો આખું ગોમ જોતું રહી જાય એવું તો તારું ઘર થઈ જાય, અને તારા ઘેર પૈસો એવો આવશે કે તને ખબર નહીં પડે એવી જગ્યાએથી પૈસો આવશે, આખું ગોમ જોતું રહી જાય. ગોમ બીસ્યા તારા તો પછી પપ્પા કે આમ ના પરાય. ગ્રહની શું કિંમત હે બાપુ? એક મંગળ અને એક શનિ, બાર હજારમાં બે પડશે બેટા. જો મારા વિધિ કરાયેલા તને હું આપું હો તમને.
અરે બાબા ઓય આઈ ગયા પા, તો તો ચોદું બનાવીને આયા મારા ઘેર તો. આયરો મારો માર માગી રહ્યો આમાં. આ બાવાના ચક્કરમાં ફસ્યો નહીં તમે, નકર મરી જહો.
અલે ચમ લે?
એ મારા પપ્પા હોને ચોદું બનાવીને આવ્યો હાર્યો કે આ ગ્રહ ન રહન, આ ન રહન, કશું નડતું નહીં. આ તો મારો જેવો ઉલ્લો બનાવીને કે પૈસા લે બધા જોડી, ઓને ધોકાવો જ પડી છે આમાં. ઓને પૈસા પૈસા હાલતા નહીં, નકર તો તમારે ચોદું બનાવીને જતો રહ.
ભલે બાવરા હોય, શું કરવા આવ્યો હોય?
बेटा, बाबा को गाली मत देना, ना कि तुम्हें पाप लगेगा।
કશું પાપ ના લાગે તમારે જેવા તો આયન કેટલા વેજોન ફેંકી દીધો. અરે કશું પાપ ના લાગે, હવે તો કાઢવો પડે. આ તો છોકરો ઉપાડી જાય આપણો નેનો નેનો. લાહે જ બારો નો કે ગોડમાં ગાલ દે તારી. ઠોકો પારો કાકા, ઓનો ઓનો ઠોકવું પડશે એમ.
હા બેટા, આવા બાબા ના મરાય નહીં, આપણે પાપ લાગે.
પૈસા ને એવું તો તમે આલ્યું નહીં ને?
ના ના, નહીં હાલ્યું.
શું બોલ, તું શું કરવા આવ્યો તો હોય કણિયા?
ના ના યાર, નહીં નહીં આવું, હું લૂંટવા આવ્યો તો યાર, સાચું કહું.
આબો હોય તો ગાયત્રી મંત્ર બોલજે.
નહીં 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 આવડતો યાર, યાર માફ કરજો.
તો આજ ચેરી ગામમાં દેખો ને તો મળી ગયો. આમાં આજુબાજુ તો ફરક તો એમ તને જોયો ને તને એવું મારે એવું મારે તો ગોગોડ લાલ કઈ નાખે. હવે તો મારવા પડે, આ તો છોકરો ઉપર આવે મારા જેવો જુઠ્ઠું બોલી બોલી.
અને કે પોર તમે જોજો, તમારા ઘેર પૈસા પૈસા થઈ જાય અને આખું ગામ જોતું રહે અને કે આ પૈસા તો લાવવાની, એવું મન તો કહેતો હતો આ.
એને જબ્બો પહેરવાના પૈસા નહીં હોય, હું આપણો પૈસા પૈસા કરે. આ તો બધા ઉલ્લો બનાવવા આવે ઘેર. એમ કરી આ તો ચોદું બનાવી જોઈએ આપણો બધો. આમ ઊભો થા ને કે પાટું મારે. આમ ઊંધો ઊભો રહે, જીમ કહું એમ કર લે.
હા, એમ મારા જ વાગ્યું.
જતો રહેજે ને હજી પાટવાય.
હા, જતો રહો જતો રહો. અરે બબલું, તું આવી ગયું તે સારું થયું.
સારું નહીં, એમાં ડોહાને ચોદું બનાવીને આ દસ હજાર લઈને આવતા રહ્યા. ઓન તો કાઢવા જ પડે, આવા બાવન તો ના રખવાય. કશું કોઈ પૈસા પૈસા વાળા ના થવાય, કોઈ ગ્રહો બહો કોઈને નડતા નહીં ને ઓન જ નર. આ બધા આવું મોટા કે ગ્રહો નર, આ નર, પેલું નર, આ જે રાય જ નર આપણો. આના ચક્કરમાં કશું પરવું નહીં ને કાં તો મારી નાખી તમને. ત્યાં સુધી કશું નડતું નહીં ને અમે ચોહી ગયે અમે બધું ગ્રહો નરવા મોડે બધું.
તો વાત તો સાચી હા હારી. મને કે તારો મહિના સંબંધ થઈ જાય અને એવું બધું કહેતો હતો મને. પછી એમ કે કે નેનો સેવા કરશે, મોટો જશ લઈ જાય અને એવું બધું.
અરે આ બધા ભાઈઓમાં વિખવાદ કરાવો, પછી નાના નાના છોકરાને આવું કી એટલે પછી શું થાય? છોકરા પર લડી જ મોટો થઈ.
હા, સાચી વાત થઈ યાર તમારી.
ભગવાનનું નામ લઈને ધંધા પોણી કરવાનું, જે ખેતી કરતા હોય ખેતી, ધંધો કરતા હોય ધંધો, આ બધું આવા ચક્કરમાં નહીં પકડવાનું, નકર તો સોલાઈ જહો તો હાથમાં નહીં આવો. તાન કાકા, તો પૈસા બધા લૂંટવા આવે ઘેર, તમને ખબર પડે? આ પૈસા પૈસા ના લો આ બધું.